ગણદેવીના ખારેલ ગામ ખાતે ગ્રામ સેવા ટ્રસ્ટ સંચાલિત હોસ્પિટલના ટ્રસ્ટી ડોક્ટર અશ્વિન શાહે મેડિકલ વ્યવસાયની સાથે ગ્રામ્યના લોકોના આરોગ્ય બાબતે સગવડો ઊભી કરવામાં મોટું પ્રદાન આપ્યું. નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના ખારેલ ગામ ખાતે ગ્રામ સેવા ટ્રસ્ટ સંચાલિત હોસ્પિટલના ટ્રસ્ટી, માનવતાના પૂજારી તરીકે ઓળખાયેલ ડોક્ટર અશ્વિન શાહ, કે જેમણે મેડિકલ વ્યવસાયની સાથે ગ્રામ્ય વિસ્તારના લોકોના આરોગ્ય બાબતે જરૂરી સગવડો ઊભી કરવામાં મોટું પ્રદાન આપ્યું છે, એવા ડોક્ટર અશ્વિન શાહનું શાલ, સન્માનપત્ર અને બુકે આપી જાહેર અભિવાદન કરવામાં આવ્યું હતું. નવસારી ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના અધ્યક્ષ સ્થાને કિસાન સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો. પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ઓગણીસમો હપ્તાનું વિતરણ વડાપ્રધાનના હસ્તે વર્ચ્યુઅલી કરવામાં આવ્યું હતું. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના છ વર્ષ પૂર્ણ થવાના અવસરે નવસારીના સમસ્ત મતિયા પાટીદાર સમાજની વાડી ખાતે ભારત સરકારના કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના અધ્યક્ષ સ્થાને નવસારી જિલ્લા કક્ષાનો કિસાન સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મહાનુભાવોના હસ્તે કૃષિલક્ષી વિવિધ યોજના હેઠળ નવસારી ખેડૂત લાભાર્થીઓને સહાય વિતરણ કરવા સહિત ખેડૂતોને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે નવસારી જિલ્લામાં બસો બોતેર લાખના ખર્ચે નિર્માણ પામેલા ઓગણત્રીસ આંગણવાડીઓનું ઈ લોકાર્પણ જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી જળશક્તિ મંત્રી સી આર પાટીલે જણાવ્યું હતું કે કિસાન સન્માન નિધિથી ખેડૂતોને મોટી રાહત મળી છે. દેશના અન્નદાતાઓને સતત વિકાસ એ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો સંકલ્પ છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર પણ ખેડૂતોના હિતને પ્રાથમિકતા આપી આ સંકલ્પને સાકાર કરી રહી છે. આજે વડાપ્રધાનના વરદ હસ્તે ડીબીટી માધ્યમથી રજીસ્ટર થયેલા ખેડૂતોને સન્માન નિધિનો ઓગણીસમો હપ્તો આપવામાં આવે છે, જે ખેડૂતોને આત્મનિર્ભર બનવાની અસરકારક પહેલ સાબિત થઈ છે. તેમણે કૃષિલક્ષી યોજનાઓની વિગત આપતા કહ્યું હતું કે ખેડૂત જગતનો તાત છે અને આ જગતના તાતને યોગ્ય સન્માન મળે તે માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અનેકવિધ યોજનાઓ અમલમાં મૂકી છે તેમજ સંનિષ્ઠ અને પ્રામાણિક પ્રયત્નો કર્યા છે. પારિજાત સાહિત્ય પરિવાર અને સંલગ્ન સાહિત્ય ગ્રુપ આયોજિત ચતુર્વિધ કાર્યક્રમ અમદાવાદ પર્યાવરણ મંદિર, વસ્ત્રાલ ખાતે તારીખ ત્રેવીસમી ફેબ્રુઆરીને રવિવારે યોજવામાં આવ્યો, જેમાં નવસારી જિલ્લાના નવસારી તાલુકામાંથી સિસોદરા કન્યા શાળામાં ફરજ બજાવતા શિક્ષિકાબેન ડોક્ટર ફાલ્ગુની રાકેશભાઈ રાઠોડની પસંદગી થઈ હતી. તેઓને શિક્ષણ ક્ષેત્રે આગવી શૈલીમાં કાર્ય કરવા અને સાહિત્ય ક્ષેત્રે નોંધપાત્ર પ્રદાન કરવા બદલ પારિજાત આદર્શ શિક્ષક સન્માનપત્ર અર્પણ કરી મહાનુભાવોના હસ્તે શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં એમની કલમે લખાયેલ પુસ્તક ચપટી હૂંફની મોસમ કાવ્ય સંગ્રહ મહાનુભાવોને અર્પણ કરવાનો અવસર પ્રાપ્ત થયો. શિક્ષણ અને સાહિત્ય ક્ષેત્રે અનેક સન્માનો પ્રાપ્ત કરનાર શિક્ષિકાબેન ડોક્ટર ફાલ્ગુની રાઠોડને સમગ્ર નવસારી જિલ્લાનું ગૌરવ વધારવા બદલ શાળા પરિવાર, એસએમસી સભ્યો, ગ્રામજનોએ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી. સ્વર્ગસ્થ ઇન્દુકુમાર રણછોડજી દેસાઈ કાલિયાવાડી નવસારીના જન્મ શતાબ્દી વર્ષ નિમિત્તે સેવાધર્મીઓનું અભિવાદન યોજાયું. મહુવાના જનક દેસાઈ ગ્રામ ટ્રસ્ટ ખારેલના ડોક્ટર અશ્વિન શાહ અને ડોક્ટર હર્ષાબેન શાહનું જાહેર અભિવાદન કરવામાં આવ્યું. કાલિયાવાડી નવસારીના સ્વર્ગસ્થ ઇન્દુકુમાર રણછોડજી દેસાઈ આ જન્મ શતાબ્દી વર્ષ નિમિત્તે રક્તદાન શિબિર, ગ્રામ્ય વિસ્તારના ગ્રામજનો માટે સહાય, ગ્રામ્ય વિસ્તારના પ્રાથમિક શાળાના બાળકોને પણ શૈક્ષણિક સહાય જેવા અનેક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. આ પરિવારના પિયુષભાઈ ઇન્દુકુમાર દેસાઈના સંકલ્પથી અનેક વિવિધ પ્રવૃત્તિઓના ભાગરૂપે આજે હિંગળાજ માતાજીના મંદિરના સંદીપ દેસાઈ મેમોરિયલ હોલ, કાલિયાવાડી નવસારીમાં ત્રણ સેવાભાવી સેવાધારી વ્યક્તિઓનું સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. આ સમારંભમાં મહુવાના સામાજિક કાર્યકર જનક દેસાઈ, કે જેઓ બેંકના નિવૃત્ત કર્મચારી છે અને ગ્રામ્ય વિસ્તારના પછાત લોકોના પ્રશ્નોના નિરાકરણ માટે હંમેશા સેવા બજાવતા રહ્યા છે, શિક્ષણ, આરોગ્ય અને ગ્રામ્ય વિસ્તારની પ્રાથમિક જરૂરિયાતો બાબતે પ્રશંસનીય કામગીરીને ધ્યાનમાં લઈને એમને સન્માનપત્ર, શાલ અને બુકે આપી સન્માન કરવામાં આવ્યું હતું. દિગેન્દ્રનગર હાઈસ્કૂલમાં વાર્ષિક પારિતોષિક વિતરણ સમારોહ યોજાયો. શ્રી દીવી કે મંડળ સંચાલિત શ્રી જે એમ પટેલ સાર્વજનિક હાઈસ્કૂલ દિગેન્દ્રનગર ખાતે વાર્ષિક ઇનામ વિતરણ સમારોહનું આયોજન શાળાના આચાર્ય હર્ષદસિંહ પરમારના નેતૃત્વ હેઠળ કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત શાળામાં ગત વર્ષે જે વિદ્યાર્થીઓએ શૈક્ષણિક સિદ્ધિઓ પ્રાપ્ત કરી હતી તેમને ઇનામો એનાયત કરવામાં આવ્યા હતા. શાળાના કલાવૃંદે પ્રાર્થના અને સ્વાગત ગીત દ્વારા કાર્યક્રમના મુખ્ય અતિથિ ડોક્ટર ધર્મવીર ગુર્જર તેમજ એડવોકેટ અને નવસારી હાઈસ્કૂલના ટ્રસ્ટી વિરેન્દ્રભાઈ દેસાઈનું સ્વાગત કર્યું હતું. શાળાના આચાર્યએ પુસ્તક અને પુષ્પ વડે અતિથિઓનું તેમજ પુષ્પદર્શન દ્વારા વાલીઓનું અ, અભિવાદન કર્યું હતું.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
Chikhli તાલુકાના નવગામ અને ટાંકલ ગામે ત્રણ જેટલા માર્ગોના નવીનીકરણના એક પોઈન્ટ છન્નું કરોડના રૂપિયાના કામોનો પ્રારંભ ધારાસભ્ય નરેશભાઈ પટેલના હસ્તે કરાવાતા સ્થાનિકોમાં આનંદની લાગણી છવાઈ જવા પામી હતી.
તાલુકાના નોગામા અને ટાંકલ ગામે યોજાયેલા કાર્યક્રમમાં ટાંકલ સરૈયા રોડથી બણભાવાડ બસ સ્ટેન્ડ તરફ જતા માર્ગના નવીનીકરણના પંચોતેર લાખ, નોગામા મીઠાકુવા સ્મશાન ભૂમિથી કુંડલ ફળિયા જતા માર્ગના એક કરોડ તથા સરૈયા સ્વામિનારાયણ મંદિર ફળિયાના નોગામા જતા રોડના એકવીસ લાખ રૂપિયા મળી કુલ એક પોઈન્ટ છન્નું કરોડ રૂપિયાના કામોનો પ્રારંભ ધારાસભ્ય નરેશભાઈ પટેલના હસ્તે પૂર્વ કેબિનેટ મંત્રી કાનજીભાઈ પટેલ, ભાજપ પ્રમુખ મયંકભાઈ, સ્થાનિક તાલુકા સભ્ય નરેન્દ્રભાઈ હિનાબેન ઉપરાંત ટાંકલના સરપંચ દિનેશભાઈ, બોડવાંકના પ્રકાશભાઈ, વાંજણાના નલિનભાઈ, કાંગવાઈના જયવર્ધનભાઈ, ચિતાલીના જગદીશભાઈ, એપીએમસીના વાઇસ ચેરમેન જેપી પટેલ સહિતના ઉપસ્થિતોમાં ભૂદેવના મંત્રોચ્ચાર સાથે શ્રીફળ વધેરી કરવામાં આવ્યું હતું. આ પૂર્વે ધારાસભ્ય નરેશભાઈ પટેલ સહિતના મહાનુભાવોનું સ્થાનિકો દ્વારા પરંપરાગત વાજિંત્રો ઢોલ નગારાથી ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. નવસારી હાઈસ્કૂલમાં વિશ્વ માતૃભાષા દિવસ ઉલ્લાસભેર રીતે ઉજવાયો. શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલમાં ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર અને આનંદાલયના સંયુક્ત ઉપક્રમે પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસથી વીસ દિવસીય માતૃભાષા સંવર્ધન કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યશાળાનો સમાપન સમારોહ અને વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણીનો કાર્યક્રમ તારીખ એકવીસમી ફેબ્રુઆરીના રોજ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ ઠાકોરભાઈ નાયક, માનદ મંત્રી, નવસારી કેળવણી મંડળ અને મુખ્ય અતિથિ તુષારકાંત દેસાઈ, પ્રમુખ, નવસારી કેળવણી મંડળ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઐતિહાસિક દાંડી દરિયા કિનારે નિરંકારી ભક્તોએ ચલાવ્યું પ્રોજેક્ટ અમૃત અભિયાન. પ્રકૃતિની શુદ્ધતા તથા માનવતાના ઉત્થાન તરફ નિરંકારી મિશનનું એક સ્વર્ણિમ પગલું. જળ પ્રકૃતિનું અમૂલ્ય ઉપહાર, જેનું સંરક્ષણ આપણા દરેકની જવાબદારી, સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજે જણાવ્યું હતું. પરમ વંદનીય સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજના અને આદરણીય નિરંકારી રાજપિતા રમ રમિતજીના પાવન આશીર્વાદથી ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના સ્વર્ણિમ પ્રભાત એક નવીન જાગૃતિ તથા સેવાના દિવ્ય પ્રકાશનો સંદેશો લઈને આવી, જે અંતર્ગત પ્રોજેક્ટ અમૃતના સ્વચ્છ જળ સ્વચ્છ મનના તૃતીય ચરણનું આયોજન વિશ્વભરમાં થયું અને સાથે જ દિલ્હીના ગ્રાઉન્ડ નંબર આઠમાં એક વિશાળ સત્સંગ કાર્યક્રમનું પણ આયોજન થયું. દેશ વિદેશમાં ચલાવવામાં આવેલા પ્રોજેક્ટ અમૃતના આ તૃતીય ચરણમાં નવસારી જિલ્લામાં આવેલ ઐતિહાસિક દાંડી દરિયા કિનારા સહિત સુરત અને વલસાડ જિલ્લાઓના કુલ પચાસ જેટલા સ્થળો પર સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવ્યું હતું. નવસારીના વિજલપોર ખાતે બાળકો દ્વારા કબડ્ડી સ્પર્ધાનું આયોજન કરાયું. દસ ટીમોએ ભાગ લીધો. મારુતિ મિત્ર મંડળની ટીમ વિજેતા. આજના સમયમાં બાળકો અભ્યાસ કે મિત્રો સાથે આઉટડોર રમતો રમવાને બદલે ઘરના ખૂણામાં બેસીને મોબાઈલ પર જ વધુ સમય પસાર કરે છે. ઘર બહાર રમાતી રમતો કરતાં તેમને મોબાઈલ પર ઓનલાઈન કે ડાઉનલોડ કરેલ રમતો રમવામાં જ વધુ રસ ધરાવે છે. ત્યારે નવસારી વિજલપોર વિસ્તારના બારથી પંદર વર્ષની વયના કેટલાક બાળકોએ ગત રવિવારે સમયનો સદુપયોગ કરી કબડ્ડી સ્પર્ધાનું આયોજન કર્યું હતું. આ સ્પર્ધામાં આસપાસના વિસ્તારની દસ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. બાળકોના વાલીઓએ પણ તેમના બાળકોનો ઉત્સાહ વધારવા સ્પર્ધાના સ્થળે હાજરી આપી હતી. સ્પર્ધામાં ચેમ્પિયન બનનારી ટીમ બાળ આયોજકો દ્વારા ટ્રોફી આપવામાં આવી હતી. વિજલપોરના મારુતિનગર વિસ્તારમાં આ કબડ્ડી સ્પર્ધા યોજાઈ હતી. આ સ્પર્ધામાં મારુતિ મિત્ર મંડળની ટીમ વિજેતા બનતા તેને સ્પર્ધાના બાળ આયોજકો દ્વારા ટ્રોફી એનાયત કરવામાં આવી હતી.
મારુતિનગરના રહીશો પણ દિવસ દરમિયાન બાળકોના ઉત્સાહ વધારવા મેદાન પર હાજર રહ્યા હતા. નેશનલ હાઈવે નંબર અડતાલીસને અડીને આવેલા દેગામ નજીક ઊભી રહેલ ટ્રકમાંથી પંદર જેટલા ગાય વાછરડાને ઉગારાયા. ચીખલી પોલીસને ગૌરક્ષક મહેન્દ્રસિંહ દ્વારા બાતમી મળી હતી કે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર દેગામ નજીક એક ટ્રક ઊભી છે, જેમાં ગાય વાછરડાને ક્રૂરતાપૂર્વક બાંધીને મુંબઈ કતલખાને લઈ જઈ રહ્યા છે. આ બાતમીને આધારે ચીખલી પોલીસના P S I H S Patel, head constable Dhansukhbhai સહિતની ટીમે દેગામ ગામની હદમાં નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર રસ્તાની બાજુમાં ઊભી રહેલ ટ્રક નંબર જીજે ચોવીસ એ એક્સ પંદર પંચાણું પર છાપો મારી તેની તપાસ કરતા ટ્રકમાંથી ઘાસચારા કે પાણીની સગવડ વિના ટૂંકા દોરડા વડે ટ્રકમાં ખીચોખીચ હાલતમાં બાંધેલા કતલખાને લઈ જવાતા પંદર જેટલા ગાય વાછરડા મળી આવતા પોલીસે સ્થળ પર હાજર મૂળ રાજસ્થાનના બાડમેર જિલ્લાના ચોવીસ વર્ષીય ટ્રકના ક્લીનર મજનાર સલીમ ખાનની પૂછપરછ કરતા તેની પાસે આ ગૌવંશના વહન માટેના કોઈ કાયદેસરના પાસ પરમિટ ન હોવાથી પોલીસે ટ્રકના ક્લીનર મજના સલીમ ખાનની ધરપકડ કરી રૂપિયા પાંચ લાખની ટ્રક સહિત ઉગારાયેલા ગાય વાછરડાને કબજે કરી તેમને તબીબી તપાસ કરાવી ખડસુપા પાંજરાપોળ ખાતે મોકલી આપ્યા હતા. જ્યારે મૂળ રાજસ્થાનના બાડમેરના જ ટ્રક ચાલક અહમદ મેહરા સ્થળ પર મળી ન આવતા તેને વોન્ટેડ જાહેર કરી આગળની કાર્યવાહી કરવા સાથે પકડાયેલ તેમજ વોન્ટેડ બંને આરોપીઓ વિરુદ્ધ ચીખલી પોલીસમાં ગુનો નોંધાવ્યો હતો. પોલીસ દ્વારા મળતી માહિતી મુજબ ઉગારેલા ગાય વાછરડાને મુંબઈ સ્થિત કતલખાને લઈ જઈ રહ્યા હતા. ચીખલી તાલુકામાં બે અલગ અલગ બનાવમાં બે શખ્સોએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવતા પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. બનાવની પોલીસ મથકેથી પ્રાપ્ત માહિતી અનુસાર ચીખલી તાલુકાના સાદડવેલ સોનારિયા મોરફળિયા ખાતે રહેતા ભદ્રેશ સુરેશભાઈ પટેલ, ઉંમર વર્ષ અઠ્ઠાવીસ, જે સોમવારની સવારના સમયે ઘરેથી માવો લેવા જાઉં છું કહી ગયા બાદ પરત ન આવતા પરિવારજનોએ શોધખોળ કરતા સાદડવેલ સોનારિયા નિશાળ ફળિયા સુમનભાઈ અંબેલાલ પટેલની આંબાવાડીમાં કોઈ અગમ્ય કારણોસર આંબાના ઝાડ ઉપર પોપટી કલરની નાયલોનની દોરી વડે ફાંસો ખાઈ લેતા ઉપરોક્ત બનાવ અંગેની જાણ મરનારના પિતા સુરેશ ખાલપભાઈ પટેલ, ઉંમર વર્ષ પચાસ, જેમણે પોલીસમાં ફરિયાદ કરી હતી. જ્યારે બીજા બનાવમાં ચીખલી તાલુકાના તલાવચોરા સાંબળા ફળિયા ખાતે રહેતા ભીખુભાઈ છગનભાઈ આહિર, ઉંમર વર્ષ સુડતાલીસ, પોતાના તેજલાવ દેસાઈ ફળિયા સ્થિત બ્લોક નંબર છસો સિત્તોતેર અવાડી ચીકુવાડીમાં કોઈ અગમ્ય કારણોસર પોતાની જાતે સફેદ દોરડી વડે ગળે ફાંસો ખાઈ જતા સારવાર અર્થે ચીખલીની ખાનગી હોસ્પિટલમાં લઈ જવાતા ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યા હતા. બનાવ અંગેની જાણ મરનારના પુત્ર પરીન ભીખુભાઈ આહિરે કરતા ઉપરોક્ત બંને બનાવમાં પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ કરી રહી છે. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન છત્રીસ અંશ સેલ્સિયસ અને લઘુત્તમ તાપમાન ચૌદ પોઈન્ટ બે અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે ચુમ્મોતેર ટકા અને સાંજે એકવીસ ટકા રહ્યું હતું. હવાની ગતિ બે પોઈન્ટ છ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી હતી.